ઓ પદમા ગોરે, એકવાર વિન્યાને મળવા આવજે. આ વિન્યો તારો તારી વાટ જોઈને બેઠો, તું વેલી આવજે મારી પદમા, હું તારા પ્રેમમાં ગોંડો થઈ જો. ઓ પદમા, હું તારી વાટ જોતો.
અલ્યા ભોણા, કેવું છે ભોણા?
પદમા. અરે મોમા, બરાબર છે મારી પદમા.
પણ તું યાર હું પત્રે બેઠો બેઠો હું પદમા પદમા કરી જાય છે આખો દે.
પદમા, હું મારી પદ્માને યાદ કરું છું, બરોબર મમ્મા?
અલ્યા ભોણા ગોંડા, તું આ પદ્મામને પદ્મા ગોંડો થઈ જા.
મને જે કહો તે, પણ મારી પદ્મા વિશે કશું કહેતા નહીં, બરોબર?
અરે ભોણા, તું તારી મોમાની વાત હોમાળ, એ પદ્મા પદ્મા કહેવાનું છોડ દે.
અરે મમ્મા, હજુ કુછું, મમ્મા હજુ કુછું, મારી પદ્મા વિશે નહીં કહેતા. પદ્મા મારી જાન છે, બરોબર મમ્મા? મારી પદ્મા.
એ ભોણા, તું મારો ભોણો છે અને પદ્માને છોડ દીજે, બાકી આ તારા મોમાને છોડ.
અરે મમ્મા, હું પદ્માને તમુ છોડ દે, પણ મારી પદ્મા નહીં છોડું.
અલ્યા ભોણા, શાંતિ રાખીને વાત કર, તારો મોમો છે.
મમ્મા, હું શાંતિ રાખીને વાત કરું છું, પણ તમે મારી પદ્મા વિશે કશું નહીં કહેતા મમ્મા. હજુ કુછ હો, તમારી ટોપીને તમારી ધોતી કાઢીને ઉડાવે. પદ્મા વિશે કશું બી કીધું ને,
અલ્યા ભોણા, તને સાચી વાત સમજાવું છું કે પદ્માને તું છોડી દે. તારો મોમો તારી ભોંજેટ લઈને આવ્યો છે, ભોંજેટ.
પદ્મા નહીં છોડો. મારી ભજન મારે નથી લગ્ન કરો, મારી પદ્મા સિવાય બીજા લગ્ન નહીં કરું. હા, મારે
અલ્યા ભોણા, તું તારા મોમાની વાત કાપે છે.
હું લગ્ન કરે મારી પદ્મા હંદા કરે લગ્ન, બરોબર? હા, હું હજુ કહું છું, મારે પદ્મા સિવાય મારું લગ્ન પદ્મા હંદાક નહીં થયું તો હું મરી જાઉં. પદ્મા, મારી પદ્મા.
અલ્યા ભોણા.
મમા, આપણે શાંતિથી વાત કરીએ, બહેન વાત કરીએ. તમે હો બેહો, હું હો બેહું છું.
હા ભલે ભોણા.
શાંતિથી વાત કરવાની હો મામા.
હા શાંતિથી.
મામા, પેલું દેશી એસી લગાવી નથી ને તમે?
અલ્યા ભોણા, હું કો દેશી પીવું, હું તો ઇંગ્લિશ પીવું.
ઇંગ્લિશ સારું કર.
હા તું પેલો બેસી જા તું.
બે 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 બે.
મારી વાત અને મારી વાત તારે માનવાની, તને સાચી વાત કહું.
હા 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 મામા.
હા
મામા, આવે કો આવે કઈ હું ના વાંધો નહીં.
તો ભોણા, તું આ પદમા પદમા બધું મેકી દે.
હા, ના મામા, પદ્મા વિશે કશું નહીં કહેવાનું તમારે.
અલ્યા ભોણા, હું તારી ભોંજર લઈને આવેલો છું. આજકાલ બધાની હગાઈઓ થવા માંડી, લગ્ન હતી જોણા કેટલાને નીકળી છે ભોણા, તને શું ખબર પડે? અને તારી ભોંજર લઈને હું આવેલો છું.
મામા, પણ મારે પદ્મા જ લગ્ન કરવાનું એ.
અલ્યા તું પદ્માને ભૂલી જા અને તારી જોડી હું જમાવું છું.
મામા, મને તો પદ્મા, મારે પદ્મા હંદાક જ લગ્ન કરવાનું.
અલ્યા આવી રીતે ને આવી રીતે તું છે ને ઓંઢો નોંઢો રીઝા, એના કરતા તું મારી વાત હોમર અને હું જે તારી વાત લઈને આવ્યો છું ને એની જોડે તું હગાઈ કરી લે.
હા,
અલ્યા ભોણા, તું તારા મોમાની વાત હોમલ લે.
હા મમા, હું હમણે મમા.
તો હું જે છોરીનું તારું તેડું લઈને આવ્યો છું ને, એ છોરી જોડે તું તારો ઘર સંસાર ચલાવી લે અને આ પદ્માને તું છોડી મૂક.
હા હા મમા, પદમા પણ મારી પદમા વગર હું નહીં રહું.
એ પદ્માને તું બાજુ ઉપર મેલ અને જેનું તારું તેડું લઈને આવ્યો છે ને એની જોડે તું ઘર સંસાર વસાવી લે.
હા સારું, બસ ચાલે. તમા હું પદમા છોડું છું તો મારા મોમા પરથી હો. હા હા સારું હો ને, સારું.
હા ભલે ભોણા. હા ભોણા, આપણે હું બે હે ભોણા, તું હા આવ આપણું દેશી આવવા દે ચાલ.
પણ હા પણ છે ને મોમા, ઓ મોમા, હારી જે લાડી, હારી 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 જોઈએ લાડી
હા અલ્યા તારા ખાતે ટોપ છે, તું તો આમ કાર્યો દેખાય, પેલી તો દોડે દસ દેખાય, તને ખબર નહીં.
તો બગલા જેવી.
અલ્યા બગલાને પાછું પાડે એવી છે.
ત્યાર બગલા જેવું તો બીજું કેટલું હડક ગોરી છે હી.
અલ્યા પેલી ચીનની નહીં ધોળા ધસાવે, એ ચીનની જ લાડી હું તારે લાવેલો છું તું.
હા સારું મોમા, આપણે બેસીએ.
હા બે.
ઓ કેવું છે ભુરિયા?
અલ્યા સારું ભાઈ છે.
સારું સારું.
હા
અલિયા લગ્નની સિઝન આવી છે હમણે, અને ગમે બધા છોરાની હગાઈ થવા માંડ્યો.
હા હા, એવું એમ?
અને પણ આપણા ગામનું પેલું નહીં, પેલું વિનિયો, પેલું વિનિયો નહીં, પેલું ફેશન વાળું, હા પેલા કાકાનું હો, તે એને હંધાતું નથી.
એટલે કયું લ્યા? એ છોરું પેલું પેલા કાકાનો ને? હા હા,
એ કે મારે પદમા લાવવાની, પદમા લાવવાની એમ કે.
એવું છે. એ હા, આપણે બધા છોરા ગોંડા જ છે.
બધા છોરા અમથા નવરા ધતેંગ કરે, પદમા પદમા કરે.
હા, બસ પદમા પદમા ને પદમા ને પદમા જ.
અને એનો મોમો કેટલો મોંઘા લઈને આવે છે, ઘણી વાતીઓ લાવે, ભોંજળ કેટલી કરે.
હા, એવું એમ? એવું એમ?
હા, પણ એ છોરી એવું છે ને કે મારે પદમા લાવવાની.
હા
આ પેલું લવરિયા લવરિયા બધું જોણે હું હાલા પેલું ઈસ્ટો અને બીસ્ટો બધું આવે, ઘણું વાપરે, આપણું કશું હોજ જ નહીં પડે એમ.
હા, ઈસ્ટા ને બીસ્ટા ને બધું ઘણું લ્યા વાપરે. કોઈ નહીં પાડે તેર લ્યા.
તે એમે ને એમે એ 5 વરે છોરો કાઢી નાખી એમ.
પોસ વરા ખા નાખ્યા ખા હે
તેર 5 વર અને એની વહેણનો છોરો પેણી જ.
પેણી જતી ને.
આપણે હું છે રહેવા દો ને, આપણે રીજા તો રહેવા દેવાનું એને.
આપણે શું છે એ જે દેવા દેવાનો.
ઓ આપણે હું આપણા છોરા પેણી જતો બહુ થઈ ગયું.
આપણે તો આપણે પેણા જોઈએ હાડા ખરતા રખડતા.
અને પદમા પદમા વહેણ રીજા તો આપણે હા એમને રહી જવાનો છે, આપણા છોરા પેણી જવાના.
પદમા ને બસ પદમા એ જવાનો છે. હા, એ તો બધા એવા લ્યા.
અને આજકાલના છોરો કેવા, હા એવા એમ. અને હોમે તો મા બાપનું હોમળું જોવે, મા બાપ બધું ભાળે, જમીન જાગર.
હમણું જ જોઈએ ને, બધું ભાડે, બધું જ ભાડે.
અને છોરીને ભાળે ને તો ઓળખી નાખે છોરી કેવી લેણાવાળી છે, લેણાવાળી કેવી છે.
હા, કેવી છે ને કેવી નહીં.
આ તો ખાલી મોઢું ભાળે, ઓ આ તો હિરોણી જેવી છે એમ કે, હિરોણી મમતા સોની જેવી, માધુરી જેવી એમ કે.
ઓહો, આ તો હીરોની જેવી. આ બસ એની મહેનત ભલા છે. મમતા સોની માધુરી જેવી.
પણ એના ગુણ ભાળો, ગુણ, હા ગુણ ભાળવું પડે એમ.
ગુણ કેવા છે કોઈ ભાળતા નથી, ગુણ ભાળવું પડે તે.
અને આ પેલું વિની કે મારી પદમા, મારી પદમા, હું પદમા હું ભરેલું છે, કશું નહીં, મેં બધું બધું હરકું છે એમ.
પદમા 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 મેં શું બોલ્યું છે? કશું નહીં મેં લ્યા, હરકું જ છે લ્યા.
એનો મોમો હજી થાકી ગયો અને મોમારી બી નથી માનતો.
હા,
હો હા એવું છે.
એવું છે એમ?
તેર રોજ વાટે વાટે પાડી દ્યો બચારો, એનો મોમો સીધો.
અલ્યા અલ્યા,
હો એના ભોણાનું વિચારે ત્યારે એને ઘેર આવે કે.
એ તો વિચારે છે ને.
કઈ જો લ્યો.
અલ્યા અમે અહીં બધા ફરવાને કરેલા, અમારા ગામે એક છોરું ગોંડું થઈ ગયેલું છે પદ્માના પ્રેમમાં એમ કે.
હા, પદ્માના પ્રેમમાં એમ ને?
હા, એ વિનયો કરીને નામ છે એનું.
વિન્યો કરીને.
હા, ઓળખો તમે? ઓળખો એને?
હા, ઓળખીએ ને.
એવું કે બાજુ ઘર છે એનું?
હા, આ બાજુ ઘર છે.
એવું એમ?
હા,
તે એ છોરી છે ને નાહી ગયેલી છે, ઉધળી ગયેલી છે જાણે કે ગમે.
કઈ બાજુ જેલી છે ભાઈ? એવું એમ ને?
હા, એના પ્રેમમાં છે.
એવું એમ, બરાબર.
હો નિલેશ, પેલું છોરું હાલું વિનય કરીને છે, એ હાલું બધું સાંભળ્યું કે બધું?
હા ભાઈ,
હમણાં કે લ્યા બધો.
હા એમ.
આ ડોહ તો મારા ગોમનું છે લ્યા.
એ એ ડોહાવાળા તું ઓળખે
એ ભાઈ ખબર,
ચશ્મા તમે ઓળખો છો?
છે તારે?
આ ભાઈ મને લઈને આવ્યા એટલે, આ ભાઈ મને લઈને આવ્યા એટલે હું આવ્યો.
એટલે તમે ડબલ
અલ્યા ભાઈ તારો કાકો હું થયો તને નહીં ખબર?
પણ મને નહીં ખબર, મને થોડી ખબર કે આ ભાઈ મારા ઘરનો નીકળશે એમ.
એટલે હા, એટલે ગમે એટલે કોઈ નહીં ઓળખે.
હે હે, એટલે
હા હા.
એ મામા આ કોણ છે?
મારી ભૂલ થઈ ગઈ મારા ભાઈ.
અલ્યા આ મારો ગામનો પેલો માર ભાઈ છે ને, પેલો માર ભાઈ
કાકા બાબાના ઈધર કીધર આમ છે.
હા હા મોમો.
કરશનભાઈ, એના છોરાનો છોરાનો છોરો છે.
હા હા હા
હા અને એ ભોણા.
એટલે કાકા, ઓ કાકા,
હા હા હા.
પેલો કઈ કે
એટલે ગમે એવું બનાવ મળેલો છે
અરે અરે તમે ભાઈ કેવી વાત કરો?
તમે સાંભળો
ગમે નહીં, હું તમારા ગમે હગો છું, હું તમને ઓળખું, તમે મને નહીં ઓળખો.
એવું એમ? તો અમારા ગમે બનાવ્યો મળેલો છે.
હા કેવો?
એક છોરી હતી પદમા કરીને,
હા
પદમા,
નાહી ગઈ.
ના ગયેલી છે
મારી પદમા મોમા,
અલ્યા વિજય તારી પદ્મા
એ મારી પદ્માની વાત કરે યાર.
હા તું પદ્મા છો, તારી વાત લઈને તો હું આવેલો છું. આવું છે.
એ
હા, એ છોરી નાહી ગઈ.
હા
કો મોમા મારી પદમા
નાહી ગયેલી છે છોરી. બીજા છોરી નાહી ગઈ પદ્મા.
ભાઈ મારા, તારી પદ્મા નાહીજી,
અલે આ તમારા ગામમાં કેવો ગોડો છે?
નાઈજી પદમા, પદમા નાઈજી મોમા.
તારી પદ્મા નાહીજી.
અલે તારી પતિ લઈને હું આવી તો પદ્મા નહીં છે, આપણે શું છે બીજી
મોમા
હો વાંધો નહીં.
છે ને યાર.
હા વિન્યો વિન્યો.
તો તારું શું છે? વિનુભાઈ છે? તું ટેન્શન થી તારા મામા ભંજન લાવ્યો છે ને મામાનો.
હા
એની હંગાત લગન કરી લીજે.
હા,
પણ હું તો પદ્મા જ લગ્ન કરવાનો હે.
એ પદ્મા છોડ દે મારા ભાઈ, પદ્મા છોડ દે.
અલ્યા તારી પદ્મા છે ને એ
ભૂલી જજે.
હા
ભાગીજી ભાગી ભાગી.
અલે બેટા,
તો હવે તું મારી વાત હોમાં, તમે આ બધા તમે ગોમાળા સમજાવો યાર.
હા સમજાણો
એને
એ ભાઈ, આ પદ્મા તારે આવ નથી રડે
હવે.
અમારી વાત સાંભળ લેજે.
મારા ભાઈ,
એ
છોરીઓ છે ને પૈસા ભાળે, પૈસા
ઘણી મળી જાય આવા.
પૈસા
ડબલ ચક્કર, અમે ડબલ ડબલ ચક્કર.
પૈસાની લાલચ મેં
હા,
ડબલ
છોડ દે.
ડબલ મેં ડબલ કોન્ટેક્ટ રાખે.
બે બે ફોન રાખતી છે ને તે
તારથી વધારે પૈસા વાળો તો એને નાહી ગઈ.
નાઈ ગઈ.
એટલે તારા મામા જે વાત લાવ્યો.
ભાર ભોળા ભાર, તું મારી વાત સમજતો નતો, હું તારી હારી ભંજેલી ના આવેલો.
હારું મામા એક વાત મળો, મારી પદ્માને કહેજો કે વિન્યો એને આખી જિંદગીથી હટાવેલી છે, એને જિંદગીથી પદ્માને એટલું કીધું તમે હો ને મામા.
હા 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 ભલે ભોળા વાંધો નહીં, પણ તું આવે મારી વાત હોમાં ને લગ્ન કર લે.
સારું હા હા આ મારા મામા કેમ લગન માર કરી લેવાનું.
હા, મામાને સાંભળ કે બધી છોકરીઓ ડબલ કોન્ટેક્ટ વાળી હોય.
તાર મામો કહે એમ કરી લેજે.
હવે આજે
હા ડબા છોરે પર તારો વિશ્વાસ નહીં કરું.
અને આજ
ના, વિશ્વાસ
વિશ્વાસ નહીં કરે.
પછી પ્રેમને પડતો નહીં.
કરવાનો પણ બી નહીં, વિશ્વાસ કરવાનો પણ બી નહીં.
હા બરાબર છે.
સારું સારું મામા
બરાબર ને ભાઈ?
હા બરાબર.
પદ્માને કીધી જો, પદ્માને, પદ્મા હો.
આવો ડાયમંડની વાત સાંભળો. આ ડાયમંડની.
અને
વાત સાંભળજો.
હા, કોક ઉંમર વાળા
તમે પદ્માને એટલું કીધી જો કે વિન્યો એને પ્રેમ કરતો રહો ને એને જિંદગીથી હટાવી દીધી જિંદગીથી.
હા હા, એ પદ્મા કતિક મળશે કેશું આપણે.
હા
બીજી તો પદ્મા તને મળી એવી ને એવી.
હા ઓ
હા,
હા,
પદમા કરતે ભારે છોરી છે.
હો,
આ તાર મોમો લાવી રૂપાળી.
ભારે છે એકદમ રૂપાળી.
સારું મામા.
એક નંબર ફટકો હે, એક નંબર ફટકો છે.
વાહ વાહ વાહ. એ ભોળા, મેં તારા માટે રૂપાળી ગોતી છે, તું હવે પદ્માને ભૂલી જા
હા હા,
હા,
ભૂલી જા, ભૂલી જા.
અને હું જે પૂછું એની જોડે લગ્ન કર લે અને
ભૂલી જજો હવે. રૂપ
ફાઇનલ.
તારો સુખી સંસાર વસાવી લે.
કટકો.
હા, હું આમ નહીં રડું મામા. પદમા તો જી પદમા.
હે તમને બધાને તૈયાર છે ને?
હા, તૈયાર તૈયાર તૈયાર.
હા, ખુશ ખુશ.
હા ચાલો.
મામા, મારે તો મળો પેલું સાઉન્ડ લાવવાનું હમણાં ચાલે છે
હા
હા
સાઉન્ડ.
હા, સાઉન્ડ લાવશો.
કયું સાઉન્ડ લાવવાનું?
ભોળા
સાઉન્ડ પેલું હમણે કોણ કે
મને તો દેખાયું છે.
હેવી હેવી છે પેલું વેજ વાળું.
હો વાઇબ્રેશન.
પેલું વડોદરા વાળું રુદ્રા, વડોદરા વાળું રુદ્રા.
રુદ્રા રુદ્રા લઈ આવશું.
હા તે તારામાં જાગ હોય તો વાન ને તું તારે.
કોનો કોનોથી ફફડે એવું લાવવાનું?
અરે અમે ફાળો કરશું, તારી હારું ફાળો કરશું. અમે આખું ગામ થી લાવશું.
હા, ઓકે. ટોટા ઉટા ફૂટજો પાછા.
હા તો હા, ટોટાથી ફૂલાવશો.
હા, ટોટા ફટાકડા ફૂલ
અને ખાવા શું રાખશો?
એ તો તને જે ગમે બધું રાખી દે.
ખાવાનું બધું જલસા જલસા કરશું.
એ ફાઇનલ હેડો સાહેબ.
ફાઇનલ.
હા
કાલ ચા પાઈ દઈએ. કાલે કાલે
હા, ચાલ
ના ના ભોળા કાલે નહીં.
ત્યાર
અરે
પાછું બજારથી સામાન લાવવું પડશે.
હો
અલે ભાઈ બે ત્રણ પછી કોમ લાગશે એમ.
લાવવું પડશે. હા, 2-3 દિવસ પછી.
એ હારું હાલો.
હા, તેલ જણા તારો ફાઇનલ કરી નાખીએ.
પદ્માને પેલું કીધું જો, પદ્માને, પદ્માને કીધી જો.
એ બે વફા, બે વફા છે, બે વફા.
બે ઉફા.
હા, બે વફા, બે
ગદ્દાર
પદમા બે
વફા.
ગદ્દાર.
વફા.
એ ગદ્દાર છે સાલી, બે ઉફાઈ કરી મારી જોડે. અને પદ્મા મળે ને સીરી નાખજો હાળી.
હા, વાંધો નહીં, એ તો બધું અમે કરી નાખશું.
વાંધો નહીં, થઈ બસ ભોળા,
ચાલો
હારું.
તું આવે પદ્માને ભૂલી જા અને તમે બધા હોંભળો.
હાલો, અમે રજા લઈએ, રજા લઈએ.
એ રજાની પછી વાત.
હા હા
આ વિજ્ઞાનનું લગન છે ને, હા હું મારી મનપસંદ પેલી છોકરી છે ને સંસ્કારી,
હા, સંસ્કારી સંસ્કારી. હા
હા હા,
એની જોડે કરાવું છું.
હા, બરાબર છે.
હું એની બોન્જેટ કરું છું.
હા
તમે બધા સાથ સપોર્ટ બધા આપજો,
હા, પૂરો પૂરો પૂરો.
બધા હાલશો, બધા હાલશો, બધા બધા
બધા આપજો
આવશો ને તમે?
હા, બધા બધા, હા, બધા
ને.
આવશો ને?
હાલવાના, બધા હાલવાના.
હા તમારે આપણું આ ફાઇનલ.
હાલશો, હાલશો.
ફાઇનલ, પાકું પાકું થઈ ગયું.
ફાઇનલ, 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 પાકું પાકું.
ફાઇનલ
હા, પાકું
ચાલો
કાલે ગોળ ધોણા, ગોળ ધોણા.
કીધું એટલે પાકું. હા, ગોળ દાણા,
હા
ફાઇનલ.
ગોળ દાણા કરી નાખીએ,
હા,
બે દિન પછી ગોધો.
ગોળ દાણા કરી નાખીએ.
ચાલો સાહેબ,
હા સાહેબ
સાહેબ રામ રામ.
રામ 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 રામ.
જો
સારું હેન ભોણા,
સીતારામ બાપુ.
હો, ફાઇનલ Final final.
તો હું હજી નીકળો આવે આપણું ફાઇનલ ને. સારું હેન તે.